નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. નમસ્કાર દર્શક મિત્રો, કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી મફત વીજળી યોજના શરૂ કરી છે. હવે તેનું રજિસ્ટ્રેશન પણ શરૂ થઈ ગયું છે. કેન્દ્ર સરકારની મફત વીજળી યોજના હેઠળ લાભાર્થીઓને 300 યુનિટ મફત વીજળીનો લાભ મળશે. આ યોજનામાં ઘરની છત ઉપર solarpenal લગાવવામાં આવશે. સરકાર આ યોજનામાં 75,000 કરોડ રૂપિયાનું રોકાણ કરી રહી છે. સરકાર આ યોજનાના લાભાર્થીઓને સબસિડી આપશે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ 1 કરોડ પરિવારોને તેનો લાભ મળવાનો છે. આ યોજનાના લાભાર્થીઓને ઘરની છત ઉપર solarpenal લગાવ્યા બાદ સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા માટે તમે ઓફલાઈન કે ઓનલાઈન અરજી પણ કરી શકો છો. સૌથી પહેલાં ઓનલાઈન પ્રોસેસ વિશે જાણી લઈએ. મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે વેબસાઇટ pmsuryaghar.government.in પર જવું પડશે. અહીં અમે તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવીશું. સૌપ્રથમ સરકારની સત્તાવાર વેબસાઇટ pmsuryaghar.government.in પર જાઓ. અહીં રૂફટોપ સોલાર માટે અરજી પસંદ કરો. પછી તમારા રાજ્ય અને વીજળી વિતરણનું કંપનીનું નામ પસંદ કરો. આ પછી તમારો user number, mobile number, email દાખલ કરો. આ પછી યુઝર નંબર, મોબાઈલ નંબર દાખલ કરીને લોગિન કરો. જ્યારે ફોર્મ ખુલે ત્યારે વિનંતી કરેલ માહિતી ભરી દો. આ બધી પ્રક્રિયાઓ પછી તમને સંભવિતતાની મંજૂરી મળશે. પછી ડીઆઈ ડીસીઓએમ સાથે નોંધાયેલા વિક્રેતા પાસેથી પ્લાન્ટ ઇન્સ્ટોલ કરો. વધુમાં ઓફલાઈન અરજી વિશે વાત કરીએ તો આ યોજનાનો લાભ મેળવવા માટે લોકો પોસ્ટ ઓફિસ દ્વારા નોંધણી કરાવી શકે છે. કર્ણાટકમાં આ યોજના પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનામાં નોંધણી કરાવી શકાય છે. મિત્રો, આ યોજના માટે અરજી કરવા માટે તમારી પાસે છેલ્લા 6 મહિનાનું વીજળી બિલ હોવું જરૂરી છે. કેન્દ્ર સરકારે બજેટમાં જાહેરાત કરી હતી કે નવી સોલાર રૂફટોપ સ્કીમમાં ગ્રાહકોને 3 કિલોવોટ સુધીના કનેક્શન માટે 30,000 રૂપિયા પ્રતિ કિલોવોટ અને 3 કિલોવોટના વધુ કનેક્શન માટે 18,000 રૂપિયા પ્રતિ કિલોવોટની સબસિડી મળી શકે છે.